તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તો સુરત રેલવે સ્ટેશન રેલવે સ્ટેશન Surat આપણે પહોંચી ગયા. ફરવા આજે રજા છે એટલે તો ધીમે ધીમે નીકળી જઈએ આપણે. ચાલો, હજી કામ બધે ચાલુ છે. સુરત આખું બદલાઈ ગયું છે, નવું થઈ ગયું બધું. બે સ્ટેશન અમરોલીથી આવી એટલે આપણે વીઆઈપી સર્કલની બાજુમાં આપણે તાપીનો બહુ ચડી જઈએ. તાપીમાં પાણી હોય જ તે, એમ કોઈ દી સુકાય જ નહીં. આ ચડી ગયા છીએ આપણે તાપી ઉપર ધીરે ધીરે. તો આ લુક જ તે આપે સ્ટીમ્બર જેવો આપેલો છે બિલ્ડિંગનો. આ પુલ ઉપર એને બધા ફાસ્ટ જ જતા હોય, કોઈ ધીમું ધીમું હાંકતું જ નથી. આ તાપી નદી ત્રણ ચાર બ્રિજ બતાય અહીંથી આપણે. અત્યારે ટ્રાફિક ન હોય કારણ કે વાગ્યા બપોરના એક વાગ્યા, એટલે આજે બ્લોક થોડોક મોડો ચાલુ કર્યો છે, કારણ કે સવારમાં આપણે થોડુંક કામ હતું એટલે. તો ધીમે ધીમે આપણે ફરીએ છીએ. અહીંથી આપણે જઈશું ગાયત્રી બાજુ. તો ગાયત્રીમાંથી આપણે વસ્તુ વસ્તુ લઈને પાછું નીકળી જશું.
તો ચાલો મિત્રો, આપણે ગાયત્રી પહોંચી જઈએ ધીરે ધીરે, કારણ કે ગાડી હાંકવી પડે છે, ટ્રાફિક હોય એટલે. તો ચાલો, તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. જીજે ફોર જાય છે, દીદી જાય. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.